મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે વન સેતુ ચેતના યાત્રાનો નવસારીના ભીનાર ખાતેથી પ્રારંભ. 5 દિવસ ચાલનારી આ યાત્રા વલસાડ, નવસારી સહિતના 14 આદિજાતિ જિલ્લાઓમાં કરશે ભ્રમણ. આદિજાતિ સાથે રૂબરૂ સંવાદ દ્વારા સ્થાનિક સમસ્યાઓનું નિરાકરણ લાવવાનો યાત્રાનો ઉદ્દેશ્ય. અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ કાર્ગો કોમ્પ્લેક્સમાંથી રૂપિયા 25 કરોડની કિંમતનો કેટામાઇન ડ્રગ્સનો જથ્થો જપ્ત કરતું ડીઆરઆઈ. ગાંધીનગરના દહેગામથી તૈયાર કરીને ડ્રગ્સનું પાર્સલ થાઇલેન્ડ માટે કરવાનું હતું રવાના. 3 લોકોની અટકાયત કરીને શરૂ કરવામાં આવી વધુ પૂછપરછ. આકરી ઠંડી અને ભારે ધુમ્મસના કારણે રેલ અને હવાઈ સેવા પર વિપરીત અસર. દિલ્હીથી જતી આવતી અનેક ફ્લાઇટ રદ કરવામાં આવી. તો ગુજરાતમાં ઠંડીમાં આંશિક રાહત. રાજ્યના તમામ શહેરોમાં લઘુત્તમ તાપમાન 11 ડિગ્રીને પાર થયું. નલિયા 11.2 ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના લાભાર્થીઓ સાથે વિડીયો કોન્ફરન્સ દ્વારા કરશે સંવાદ. માત્ર 2 મહિનામાં 15 કરોડથી વધારે લોકો બન્યા સંકલ્પ યાત્રાનો ભાગ. અયોધ્યામાં આજે ગર્ભગૃહમાં મૂકવામાં આવશે રામલલ્લાની મૂર્તિ. બુધવારે રાતે દીવડાઓથી શણગારવામાં આવ્યો સરયુ નદીનો ઘાટ. દિલ્હી દારૂ કૌભાંડ મામલે આજે ઈડી સમક્ષ અરવિંદ કેજરીવાલને હાજર થવા નોટિસ. અનેક સમન્સ બાદ પણ કેજરીવાલ હજુ પણ નથી થયા હાજર. અમેરિકાએ હુતીને વૈશ્વિક આતંકવાદી સંગઠનની યાદીમાં સામેલ કર્યું. યમનના હુતીઓએ અમેરિકા સંચાલિત વધુ એક જહાજ પર કર્યો હુમલો. બુધવારે 1628 પોઈન્ટના કડાકા બાદ બીજા દિવસે સેન્સેક્સ 482 પોઈન્ટના ઘટાડા સાથે ખુલ્યો. નિફ્ટી પણ 21,414 પોઈન્ટ સાથે ખુલીને નેગેટિવ ટ્રેન્ડ તરફ. રોકાણકારોમાં વેચવાલીનો માહોલ યથાવત. અને ભારત અફઘાનિસ્તાન વચ્ચેની 3 ટી20 સિરીઝની ત્રીજી મેચમાં ભારતે મેળવી જીત. ટીમ ઇન્ડિયાએ 3-0થી શ્રેણી પર મેળવ્યો વિજય. બંને ટીમો વચ્ચે રમાયેલી રોમાંચક ડબલ સુપર ઓવરમાં ભારતને મળી સફળતા.